જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમે મોગલમાનું મંદિર આવી છે, અમારા ગામમાં મોગલમાનું મંદિર ફેમસ છે. તમે બધા જોતા જઈશો, વિડીયા હોતી ના આવે કા. મસ્ત મજાનું મંદિર, હિસકવાનું બધું છે, મસ્ત મસ્ત. આ બધા બેઠા છે. મસ્ત મજા. આ બધું ઉતારતું હતું. બેઠા છે કા મોગલમાં તરફથી, જે મોગલમાં માનતા હોય લાઈક કરવાનું કોઈ ભૂલતા જ નહીં, બરોબર? જય મોગલમાં લખજો કોમેન્ટમાં. આર્યું મંદિર જો, અમે અંદર દર્શન કર્યા. જો મસ્ત ઘઉં તો જો કેવા ઊભા છે, જો મસ્ત મજાના. હરખવા તો જો કેવા છે, પણ શીંગું હજી તો નથી આવ્યું બહુ. જો ફાલ જ આવ્યો છે ખાલી. હરખો કોને કોનો ભાવ કા કોમેન્ટ કરજો. મજા આવો હરખો ખાવાની કા. હરખવાની કઢી. હવે આપણે અહીંથી ક્યાં જવું? સીધું વાડીએ. આ સીધી વાડીએ જાય તો નીકળે છે ને રંભીને પૈસા દઈ દે ભાઈ, બરોબર. હજી બનાવ્યો છે, હજી પાણી જ નથી ભર્યું હજી. કઈક આમાં જો બધું કરો ને ખમાનો, પછી પાણી ભરે ને રહી શકે ઉતરે તો ફરી પાછો હમો કરીશ. પછી બનાવ્યો હોય બિસાડે કા સારું ને ઢોર પી પાણી. કેવા સરસ આવ્યા. હાલે ભાઈ, બોર અમાર તારો લઈ જવા. હા, તો મસ્ત મજાના આવ્યા જો, કેવા સરસ. હેઠા પડે એ નથી લેવા. કેવા સરસ આવ્યા છે. જો વાડો આવ્યો છે, કેવા રીંગણા ટમેટા, મસ્ત મજાનું દેશી કા, કેવું સરસ છે જો. કોથમીર જો, ધાણા બધું. કેટલા કિલો? જો કેવું બકાલું મસ્ત મજાનું, ધાણા ભાજી, લીંબુ, જો અહીં બધું આનું વાયુ જો. અમુક નદીમાં પાણી. ચાલો વેલ કેવી જો, બધા એવી બહુ થઈ છે લવેન્ડર કલરના ફૂલ. જો રીંગણી તો કેવી સરસ. જેનું ઓરને વાયુ જો લીમડાનું પણ જો લીમડો તાર્યો પણ ગરા વારો બહુ.
જરાય હારો નથી. તે ગાય ટમેટા ને લીધા ને પછી ટમેટાનો સંભારો બનાવ્યો. એવો સંભારો થયો એની વાત તું જવા દે. હવે જયેશ કે આવો બધો સંભારો ક્યાં બનાવ્યો? મેં કીધું તાર ભાભી ને લઈ આવી. જાવ કાસું ટમેટું હોય ને એનો સંભારો થાય. જો કેવા ગુલાબ. આને દાળ લઈને વાવ દે સોમાં હમો. જો નકરા જ ગુલાબ આવે છે કેવા, પણ આ તોડતાય નથી પાછા. જો આ બધા આમણી રાખ, કટિંગ કરવું પડે. સુગંધ બહુ સરસ આવે છે. એટલે આ કટિંગ કરી નાખતી હોય તો. હા.